નમસ્કાર પ્રિયજનો, આપ સૌનું સ્વાગત છે આપની પ્રિય ધાર્મિક સ્ટોરી એટ યુટ્યુબ ચેનલમાં. ભક્તો, આજનો વિડિયો ખૂબ જ ખાસ અને જ્ઞાનવર્ધક છે. માતાઓ અને બહેનો, અમે આપને જણાવીએ કે માતા લક્ષ્મી આવા ત્રણ ઘરોમાં ક્યારેય પ્રવેશતા નથી અને જે ઘરોમાં આવી ભૂલો થાય છે ત્યાં માતા લક્ષ્મીની કૃપા નથી રહેતી અને ગરીબીનો વાસ રહે છે. હર હર મહાદેવ, જય માતા લક્ષ્મી. દોસ્તો, જો ઘરમાં આવી ત્રણ ભૂલો થાય તો માતા લક્ષ્મી હંમેશા માટે તે ઘર છોડીને ચાલી જાય છે. ભક્તો, અમે આપને આટલી જ્ઞાનવર્ધક અને માતા લક્ષ્મી સાથે જોડાયેલી માહિતી આપી રહ્યા છીએ, તો આપનું પણ ફરજ બને છે કે આપ આ વિડીયોને લાઇક કરો. તો ચાલો હવે આગળ વધીએ. આવા ઘરોમાં માતા લક્ષ્મી ક્યારેય પોતાની દૃષ્ટિ નથી નાખતા અને આવા ઘરોમાં દુઃખ, સમસ્યાઓ, ગરીબી અને પીડા હંમેશા રહે છે. દોસ્તો, જો આપના ઘરમાં દુઃખ, સમસ્યાઓ કે ગરીબી હંમેશા રહેતી હોય તો આજે જ આ વિડિયો આપે જરૂર જોવો જોઈએ. જો આપે આ વિડિયોને નજરઅંદાજ કર્યો તો સમજી લો કે આપે સાક્ષાત માતા લક્ષ્મી અને ધનને ઠુકરાવી દીધું. આથી આવી ભૂલ કોઈએ ન કરવી જોઈએ. કોઈ પણ માતા કે બહેને આ વિડિયોને નજરઅંદાજ ન કરવો જોઈએ. આજ સુધી આપે આવું જ્ઞાન ક્યાંય નહીં જોયું કે વાંચ્યું હોય. દોસ્તો, જો આપે હજુ સુધી કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી નથી લખ્યું તો તાત્કાલિક લખી દો અને સાચા દિલથી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. જો આપે આજનો વિડિયો પૂરો જોઈ લીધો તો આપના ભાગ્યમાં નવી સફળતા મળવાની શરૂઆત થઈ જશે, કારણ કે અમે આપને કેટલીક એવી બાબતો જણાવવા જઈ રહ્યા છીએ જે આપે જરૂર કરવી જોઈએ. જો આપે આ વિડિયોને નજરઅંદાજ કર્યો તો સમજી લો કે આપે માતા લક્ષ્મીને નારાજ કર્યા એટલે ધનને ઠુકરાવ્યું. કેટલીક એવી ભૂલો થાય છે જેના કારણે માતા લક્ષ્મી ઘર છોડીને જતા રહે છે અને કેટલાક એવા કામ છે જે કરવાથી માતા લક્ષ્મી આપણા ઘરે દોડીને આવે છે, ધનની વર્ષા કરે છે અને ઘરમાં તેમનો વાસ રહે છે. દોસ્તો, જ્યારે ઘરમાં માતા લક્ષ્મી આવે છે તો ખૂબ સારું લાગે છે. તો આ વિડીયોને એકવાર લાઇક કરી દો. ભક્તો માટે માતા લક્ષ્મી ક્યારેય દૂર નથી થતા. ચાલો હવે આ બધી બાબતોને એક પછી એક સમજાવીએ. પ્રિય મિત્રો, પરંતુ તે પહેલા એક નાની વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી જરૂર જોવો, બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ અમૂલ્ય છે. વિડીયોને અન્ય લોકો સાથે શેર કરજો જેથી બીજાનું પણ ભલું થાય. મિત્રો, વાત એવી છે કે અમારું કામ છે સલાહ આપવાનું. અમે તો ફક્ત સલાહ જ આપી શકીએ. હવે તમે એને માનો કે ન માનો એ તમારી મરજી, પરંતુ ભક્તો, એક વાત જરૂર કહીશું કે જો તમે માનશો તો તમારો બેડો પાર થઈ જશે. આ વિડિયો અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે. આગળ તમારી મરજી, તમે જાતે જ એટલા સમજદાર છો.
ચાલો પ્રિય ભક્તો, આ વિડીયોમાં આપણે વધુ બકવાસ ન કરતા વિડીયો શરૂ કરીએ. દોસ્તો, આપણે બધા જાણીએ છીએ કે ધર્મશાસ્ત્રોમાં માતા લક્ષ્મીને ધન અને વૈભવની દેવી માનવામાં આવે છે. જે ઘરમાં માતા લક્ષ્મી અને કુબેર મહારાજનો વાસ હોય ત્યાં ક્યારેય ધનની કમી નથી રહેતી. માતા લક્ષ્મી ત્યાં હંમેશા વાસ કરે છે અને તેમની કૃપા પણ રહે છે. વ્યક્તિને જીવનમાં સુખ, શાંતિ અને ભૌતિક સુખની પ્રાપ્તિ થાય છે. એવું પણ કહેવાય છે કે જે વ્યક્તિ પર માતા લક્ષ્મી મહેરબાન થાય તેનું જીવન આનંદથી ભરી દે છે. માતા લક્ષ્મીની વિધિવત પૂજા અર્ચનાથી વ્યક્તિની બધી મનોકામનાઓ સરળતાથી પૂર્ણ થાય છે. માન્યતાઓ અનુસાર માતા લક્ષ્મીનો આશીર્વાદ ગરીબ વ્યક્તિને પણ રાજા બનાવી દે છે અને જેનાથી માતા લક્ષ્મી રૂઠી જાય તે રાજાને ગરીબ બનાવી દે છે. આથી દરેક વ્યક્તિ ધનની દેવીની કૃપા મેળવવા માટે સખત મહેનત સાથે શ્રદ્ધાપૂર્વક પૂજાપાઠ પણ કરે છે. પરંતુ ઘણીવાર જાણી અજાણીમાં આપણી કેટલીક ભૂલો થઈ જાય છે, જેના કારણે માતા લક્ષ્મી નારાજ થઈને આપણા ઘરમાંથી ચાલી જાય છે. આવી સ્થિતિમાં કેટલીક બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. ચાલો જાણીએ કેટલીક ભૂલો વિશે જેના કારણે માતા લક્ષ્મી આપણાથી રૂઠી જાય છે.
એક. જૂઠા વાસણો. ઘણા લોકો રાત્રે જૂઠા વાસણો ઘરમાં ફેલાવીને રાખી દે છે અને સવારે ઉઠીને તેને સાફ કરે છે. આવું ન કરવું જોઈએ. રાત્રે જૂઠા થયેલા વાસણોને રાત્રે જ સાફ કરીને રાખવા જોઈએ, સવાર માટે ન છોડવા જોઈએ. જૂઠા વાસણો ઘરમાં ફેલાવી રાખવાથી માતા લક્ષ્મી રૂઠી જાય છે. શક્ય હોય તો રાત્રે જૂઠા વાસણોને સાફ કરી લેવું જોઈએ. હિન્દુ શાસ્ત્રોમાં કહેવાયું છે કે રાત્રે જૂઠા વાસણો રાખવાથી માતા લક્ષ્મી ઘરમાં આવતા નથી. આથી રાત્રે જ વાસણો સાફ કરી લેવા જોઈએ, જેથી ઘરમાં હંમેશા સ્વચ્છતા રહે. બે. ઉત્તર દિશા. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઉત્તર દિશા ધનના દેવતા કુબેર અને ધનની દેવી લક્ષ્મીની દિશા માનવામાં આવે છે. આ દિશામાં કચરો કે બિનજરૂરી સામાન ન રાખવો જોઈએ. ઉત્તર દિશાને હંમેશા સ્વચ્છ રાખવી જોઈએ, જેથી ધનનો લાભ વધે. આ દિશા સકારાત્મક ઉર્જાથી ભરેલી હોય છે. જો આ દિશામાં ગંદકી કે બિનજરૂરી સામાન રાખવામાં આવે તો માતા લક્ષ્મી અને કુબેર દેવ નારાજ થાય છે. આ દિશાને ખાલી અને સ્વચ્છ રાખવાથી ધનની સમૃદ્ધિ વધે છે. ત્રણ. ચૂલો અને રસોડું. રસોડામાં ગેસ પર ખાલી કે જૂઠા વાસણો ન રાખવા જોઈએ. ચૂલો હંમેશા સ્વચ્છ રાખવો જોઈએ, જેથી ઘરમાં સુખ શાંતિના દ્વાર ખુલે અને સમૃદ્ધિ આવે. પુરાણોમાં કહેવાયું છે કે ચૂલા પર ખાલી વાસણ રાખવાથી ઘરમાં દરિદ્રતા આવે છે અને માતા લક્ષ્મી રૂઠી જાય છે. રસોડું મંદિર પછીનું સૌથી પવિત્ર સ્થાન માનવામાં આવે છે અને તેમાં દેવી દેવતાઓનો વાસ હોય છે.
ચાર. સૂર્યાસ્ત પછી ઝાડુ ન લગાવવું. સૂર્યાસ્ત પછી ઘરમાં ઝાડુ લગાવવું કે પોતું લગાવવું દુર્ભાગ્યનું સૂચક માનવામાં આવે છે. ઝાડુમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે અને સૂર્યાસ્ત સમયે ઝાડુ લગાવવાથી માતા લક્ષ્મી નારાજ થઈને ઘર છોડી જાય છે. જો કોઈ કારણસર ઝાડુ લગાવવું જ પડે તો ગંદકીને બહાર ન ફેંકવી, તેને સવારે સાફ કરવી જોઈએ. પાંચ. એક હાથે ચંદન ન લગાવવું. એક હાથે ચંદન ઘસવું ન જોઈએ. ઘણા લોકો એક હાથે ચંદન ઘસે છે, જેનાથી ભગવાન નારાજ થાય છે અને દરિદ્રતા આવે છે. ચંદનને પહેલા કોઈ પત્ર કે વાસણમાં રાખીને પછી ભગવાનને લગાવવું જોઈએ. અધૂરી પૂજા. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ફક્ત માતા લક્ષ્મીની પૂજા ન કરવી, પરંતુ તેમની સાથે ભગવાન વિષ્ણુની પણ પૂજા કરવી જોઈએ. આથી તેમને લક્ષ્મીનારાયણના રૂપમાં પૂજવામાં આવે છે. એકલા માતા લક્ષ્મીની પૂજા કરવાથી તેમની કૃપા પ્રાપ્ત નથી થતી. અયોગ્ય સમયે સૂવું. સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે સૂવું અશુભ માનવામાં આવે છે. આવું કરવાથી માતા લક્ષ્મી નારાજ થાય છે. પૂજાપાઠનો સમય ખૂબ મહત્વનો હોય છે અને આ સમયે સૂવું અશુભ માનવામાં આવે છે. મહિલાઓનું અપમાન. જે ઘરોમાં મહિલાઓનું અપમાન થાય છે ત્યાં માતા લક્ષ્મીનો વાસ નથી રહેતો. મહિલાઓ ઘરની લક્ષ્મી માનવામાં આવે છે અને તેમનું અપમાન ન કરવું જોઈએ. વૃદ્ધો અને ગરીબોનું અપમાન પણ માતા લક્ષ્મીને નારાજ કરે છે. અશુદ્ધ શબ્દો. અશુદ્ધ શબ્દોનો ઉપયોગ ન કરવો જોઈએ. ઘણા લોકો નાની નાની બાબતોમાં ગુસ્સે થઈને અશુદ્ધ શબ્દો બોલે છે, જેનાથી માતા લક્ષ્મી નારાજ થાય છે અને ઘરમાં આર્થિક સંકટ આવે છે.
દસ. ગંદા કપડાં. માતા લક્ષ્મીને સ્વચ્છતા પસંદ છે. ગંદા કપડાં પહેરવાથી માતા લક્ષ્મીની કૃપા નથી મળતી. હંમેશા સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ. અગિયાર. દીવો ન જલાવવો. હિન્દુ ધર્મમાં દીવો જલાવવો શુભ માનવામાં આવે છે. સવાર સાંજ ઘર કે મંદિરમાં દીવો જલાવવો જોઈએ. આવું કરવાથી માતા લક્ષ્મી ખુશ થાય છે. બાર. જમવાનું અધવચ્ચે છોડવું. ભોજન વચ્ચે છોડીને જવું શાસ્ત્રોમાં અશુભ માનવામાં આવે છે. ભોજન પૂરું કરીને જ ઉઠવું જોઈએ, નહીં તો માતા લક્ષ્મી નારાજ થાય છે. તેર. ફૂલોનો રંગ. માતા લક્ષ્મીને લાલ રંગના કમળના ફૂલ ખૂબ પસંદ છે. સફેદ ફૂલો ચઢાવવાથી બચવું જોઈએ, કારણ કે તેનાથી તેઓ નારાજ થાય છે. ચૌદ. રાત્રે નમક ન આપવું. રાત્રે કોઈને નમક આપવું અશુભ માનવામાં આવે છે. જો આપવું જ હોય તો વાસણમાં રાખીને આપવું જોઈએ. પંદર. રાત્રે દૂધ કે દહીં ન આપવું. રાત્રે દૂધ, દહીં કે માખણ કોઈને આપવું ન જોઈએ, કારણ કે આવું કરવાથી માતા લક્ષ્મી નારાજ થાય છે. સોળ. ઝાડુ. ઝાડુમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. તેનું અપમાન ન કરવું જોઈએ અને તેને ઇધર ઉધર ન રાખવું જોઈએ.
ઘરનું મંદિર. ઘરના મંદિરમાં કેટલીક ચીજો રાખવી અશુભ માનવામાં આવે છે. ચાલો જાણીએ. ઘરના મંદિરમાં ન રાખવાની ચીજો. ગણેશજીની વિષમ સંખ્યામાં મૂર્તિ. ગણેશજીની મૂર્તિ ત્રણ કે પાંચની વિષમ સંખ્યામાં ન રાખવી. બે મૂર્તિ શુભ માનવામાં આવે છે. મુખ્ય દ્વાર પર ગણેશજીની મૂર્તિ બહારની બાજુ નહીં, પણ અંદરની બાજુ મુખ રાખીને લગાવવી. તૂટેલા ચોખા. મંદિરમાં તૂટેલા ચોખા ન રાખવા. ચોખાને હળદરમાં ભેળવીને રાખવા શુભ છે. પૂર્વજોની તસવીર. મંદિરમાં પૂર્વજોની તસવીર ન રાખવી, કારણ કે આ અશુભ માનવામાં આવે છે. ભૈરવજી, શનિદેવ કે કાલી માતાની મૂર્તિ. આ મૂર્તિઓ ઘરના મંદિરમાં ન રાખવી. ખડી માતા લક્ષ્મીની મૂર્તિ. માતા લક્ષ્મીની બેઠેલી મુદ્રામાં મૂર્તિ જ રાખવી. ઘરના મંદિરમાં રાખવાની ચીજો. માટીનો દીવો. મંદિરમાં પરંપરાગત માટીનો દીવો રાખવો. જો ન હોય તો ધાતુનો દીવો રાખી શકાય. સ્વસ્તિક. ઘરના મંદિરમાં રોલીથી સ્વસ્તિક બનાવવું, જે શુભતા અને સમૃદ્ધિનું પ્રતીક છે. કળશ. મંગળ કળશ રાખવાથી સમૃદ્ધિ વધે છે. શંખ. શંખની ધ્વનિ સકારાત્મક ઊર્જા આપે છે અને માતા લક્ષ્મીને પ્રિય છે. ઘંટી. ઘંટીનો નાદ વાતાવરણને શુદ્ધ કરે છે અને નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. ગંગાજળ. ગંગાજળ પવિત્ર માનવામાં આવે છે અને તે મંદિરમાં રાખવું જોઈએ. દોસ્તો, આશા છે કે આ માહિતી આપને ગમી હશે. કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો. જો આપે ચેનલને હજુ સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન દબાવી દો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આપને મળે. જય શ્રી રામ, જય માતા લક્ષ્મી. મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ આપ સૌનો આભાર.